જામનગરમાં ખેલૈયાઓ વરસતા વરસાદે પણ ઓપરેશન સિંદૂર ગરબાના તાલે ઝૂમ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતીય સેનાના વીર જવાનોએ ઓપરેશન સિંદૂર દ્વારા આતંકીઓને જડબાતોડ જવાબ આપ્યો હતો અને દેશની માતાઓ બહેનોની સુરક્ષાના સંકલ્પ સાથે આપણા વીરોએ નવા ભારતની તાકાત આખી દુનિયાને બતાવી હતી. હાલ નવરાત્રી પર્વમાં શક્તિની ભક્તિ સાથે આપણે રોજ ઉત્સાહથી ગરબા ગાઈએ છીએ, ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ગઈકાલે રવિવારે રાત્રે અગિયારથી અગિયાર દસ દરમિયાન સૌ એક સાથે ઓપરેશન સિંદૂરના સંસ્મરણમાં રચિત ગરબા ગાવા પર આહવાન કરવામાં આવ્યું હતું. ત્યારે રાજ્યમાંથી એક સાથે ઓપરેશન સિંદૂરના ગરબાની ગુંજ ઉઠતા અદ્ભુત માહોલ સર્જાયો હતો. જામનગર શહેર અને જિલ્લામાં વરસતા વરસાદે પણ રાત્રે અગિયાર કલાકે ખેલૈયાઓ અને ગરબાની બાળાઓએ ઓપરેશન સિંદૂરના ગરબા ગાઈને સૈન્યને સલામી આપી. ગરબા મંડળના સંચાલકો દ્વારા તેની સંપૂર્ણ તૈયારીઓ કરી લેવામાં આવી હોવાથી આસપાસના વિસ્તારના એપાર્ટમેન્ટના પાર્કિંગ અથવા તો અન્ય સ્થળે સલામત રીતે રહીને ઓપરેશન સિંદૂરની થીમનો ગરબો ગાઈને હાથમાં તિરંગા ફરકાવી સરકાર દ્વારા કરવામાં આવેલ અનુરોધ સાર્થક કર્યો હતો.